સો હે ગાઈસ, કેમ છે બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. સો આજે અમે જઈ રહ્યા છીએ મારા ગામડે અને અમે દર વખતે એક્ટિવા પર ગામડે જઈએ છીએ. આજે અમે જઈએ છીએ ગાડીમાં, મારા નાની મારા નાનાના ગાડીમાં જઈએ છીએ. સો તમને આ વ્લોગ ગમ ગમતો હોય તો આ વ્લોગને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો આખો જોવાનું ભૂલતા નહીં તમે. અત્યારે અમે ગામડે જઈ રહ્યા છીએ તો તમે જોઈ શકો છો. આ મારો ભાઈ છે શિવાન, હાય કર.
હાય.
ને આ મારી મમ્મી.
હાય.
હાય.
ત્રણે તમારા જોડેથી મળાવડાવી દીધા છે અને આગળ
ડાયવર્ઝન બનાવેલ બનાવેલ છે. પછી ડાયવર્ઝન.
પાછળનો કેમેરો બતાવો, ડાબા હાથે બતાવો.
અહીંયા સ્ટ્રોબેરીઝ પડી છે, અમે ગામડે જઈને ખાઈશું. મારા અમે અમારા બીજા બે ભાઈ બહેન છે ને, અમે ચાર ડબ્બા લીધા છે, એટલે અમે બધા ભાઈ બહેનને મળીને ખવાય ને એટલા માટે. અને આમ દેખી શકો છો તમે, આ એક ડબ્બો, બીજો, ચારે ચાર ડબ્બાનો. આ થેલી બહુ કરકર બોલે છે. તમે જોઈ શકો છો, ફોર, ચાર ડબ્બા છે, one, two, three and four.
જેને ભાવે લાઈક કમેન્ટ કરજો.
જેને પણ સ્ટ્રોબેરી ભાવે છે એ એ કોમેન્ટમાં કહેજો કોને કોને ભાવે છે. આ
એના ઘેર
અને આની નવી પેકેજિંગ આવી છે અહીંયા. અમારા ઘરે અમારી મમ્મી લાવે ને અમારા માટે, રોજ એક એક ડબ્બો ખાઈએ છીએ અમે. અમારા ઘરે મારી મમ્મી લાવે ને તો એની અલગ પેકેજિંગ હોય છે અને આની અલગ છે. આની ખોલવાની રીત જ કઈ અલગ જ છે. જોઈ શકો છો, અહીંયા બે ડોટ્સ છે, અહીંયા બે ડોટ્સ છે. જો,
વીડિયો બનાવવાનું કહીએ ને એટલે આખો દાડો વીડિયો જોતા જ પાપા કરે.
હા.
મને તો સ્ટ્રોબેરી બહુ જ ભાવે છે.
આ બધું અમે રસ્તો બંધ થઈ જાય તો
અત્યારે જ હું પૂરી કરી દઈશ તો પછી ગામડે જઈને શું ખાઈશું અમે? અને ગામડે જઈને અમને બહુ જ મજા આવવાની છે. અમે ખેતરમાં જઈશું, એ પણ હું તમને બ્લોગ બતાવીશ. અમે ખેતરમાં શું રમીએ છીએ, શું શું ઘર અમારા. મેં એક બ્લોગ નાખ્યો હતો, એમાં મારા ભાઈ માનુએ ઘર બનાવ્યું હતું. એ એ અત્યારે તો નથી, એ ઘર અત્યારે નથી, પણ હું જઈશ તો હું તમને બતાવીશ છે કે નહીં. અને હું મારા હું તમને મારા દાદા દાદી પણ બતાવીશ, એ ખેતરમાં હશે. હવે સાંજે ખેતરમાં જશે મારા દાદા દાદી, એટલે હું તમને ડાયરેક્ટ ખેતરમાં જઈને બતાવીશ. અને મને ગામડે જવું બહુ ગમે છે. જેને ગમતું એ પણ કોમેન્ટમાં કર એ કોમેન્ટ લખજો. મને તો ગામડે જવું બહુ ગમે છે, મારા ભાઈને પણ ગમે છે. અને અત્યારે અમે લોકો ગામડે જઈ રહ્યા હતા તો બ્લોગ બનાવી લીધો મેં. અને હું ગામડે જઈને બહુ બધા વિડીયોઝ બનાવવાની છું, એ પણ હું તમને કહીશ કયા કયા હું તમને વિડીયો બનાવવાની છે. અને અમુક લોકો અમારો વિડીયો જોવે છે, અમારો long long video, shorts video જોવે છે, પણ લાઈક અને સબસ્ક્રાઈબ નથી કરતા. તો જે લોકો પણ લાઈક સબસ્ક્રાઈબ નથી કરતા એ લોકો કરી દેજો.
જેથી કરીને અમારી ચેનલ મોનેટાઈઝ આગળ જાય એમ કહેવાય.
હા, અને જેથી કરીને અમારી ચેનલ આગળ જાય એવું કરજો.
અમારી ચેનલ હજુ નાની છે.
અમારી ચેનલ હજી નાની છે, પણ ધીમે ધીમે મોટી થતી જશે. અને ગાઈઝ, હું તમને મળું છું મારા ગામડે જઈને. બાય. સો ગાઈઝ, અમે ગામડે પહોંચી ગયા છે અને અત્યારે હું રસોડામાં ઊભી છું. હું તમને મારા ગામડાનું ઘર બતાવું છું. સો તમે જોઈ શકો છો, આ અમારો હોલ છે. આ જ્યાં હું ઊભી હતી ત્યાં, અને આ બેડરૂમ. પપ્પા, પપ્પા
આ કૂતરું આવી બતાય, આ કૂતરું આવી બતાય.
બતાવી
શું બતાવવાનું? કૂતરું બરાબર બતાવવાનું. વિડીયો બનાવો.
દેખો પપ્પા, આ બાજુ જુઓ.
હા, ગામડાની મોજ.
અને હા ગાઈઝ, અત્યારે હું તમને એક વસ્તુ બતાવું છું જેને શું કહેવાય છે, તમે મને કોમેન્ટમાં પછી ફરીથી કહેજો આને શું કહેવાય છે.
હવા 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 જાય.
તમે મને કોમેન્ટમાં કહેજો. અને હું ગામડે આવી તો મારા દાદા દાદી ખેતરમાં ગયા છે અને હું ખેતરમાં થોડી વાર રહીને જઈશ, કારણ કે અહીંયા મારા પપ્પાને ધ્યાન રાખવાનું છે ઘરનું અને મારા મમ્મી અત્યારે ખેતરમાં જશે. તો તો ત્યારે મારી મમ્મી ખેતરમાં જશે તો પછી છે ને માર હું હું અને મારા પપ્પા અને મારો ભાઈ માનુ, અમે બે અમે ત્રણ જ જણા છીએ. તો હું અત્યારે આ ખાઉં છું. તો આને કેવી રીતે ખાવાનું હું તમને કહું છું. આને પહેલાં અહીંયાથી ફોલી દેવાનું,
હાથ લઈને આવે.
પછી વચ્ચેનું ખાવાનું, એટલે કે જે આ વ્હાઈટ વ્હાઈટ આવે ને, આ ખાવાનું એકદમ બદામ જેવું લાગે. મને તો બહુ જ ભાવે છે, એટલે મેં એને ખીચામાં ભરી નાખી છે. સો ગાઈઝ, આ વિડીયો તમને ગમ્યો હોય લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. બાય.